25 મે 2024 આખા ગુજરાત માટે ખૂબ જ દુઃખદ દિવસ હતો. રાજકોટ ખાતે થયેલ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને રાજકોટના ઘણા લોકોનું જીવન બદલી નાખ્યું હતું. ત્યારે ગઈકાલે ટીઆરપી ગેમ ઝોનને એક વર્ષ પૂર્ણ થતાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી દ્વારા રાજકોટ ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પીડિત પરિવાર સાથે પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર રાજેન્દ્રસિંહ રાઠોડ, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શ્રીમતી નિર્મલા પરમાર, ગુજરાત મહિલા મહામંત્રી અને સૌરાષ્ટ્ર પ્રભારી રાજુલબા પરમાર હાજર રહ્યા હતા અને શ્રદ્ધાંજલિ આપી હતી.
પરમાર, સૌરાષ્ટ્ર કચ્છ પ્રભારી અને મહામંત્રી મહિલા હોદ્દા ઉપર.
શું કહેશો બેન, દુઃખદ ઘટના રાજકોટની આજે વરસ પૂરું થયું છે, જેના નાના નાના બાળકો ગયા છે, અત્યારે યાદ ત્યાં સાંભળી તો આપના આંખમાં આંસુ આવી જાય એવી દુઃખદ ઘટના.
એટલા માટે જ આ કાર્યક્રમ કરેલ છે અને શાંતિપૂર્ણ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અમે આપ્યો છે કે આ ઘટનાને એક વર્ષ પૂરું થયું છે, છતાં પણ આમાં અધિકારીઓ સામે કોઈ પગલાં લેવામાં આવેલ નથી. જે લોકોને અંદર કર્યા છે એ બસ અંદર જ છે, એનાથી આગળની કોઈ પ્રોસેસ નથી. જેવી રીતે પીડિત પરિવાર તરફથી માંગ છે, અમે પોતે મળ્યા હતા એમને અને એમની માંગ એવી છે કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ જાય અને ડે ટુ ડે આની જે કંઈ સુનાવણી હોય એ ચાલુ થાય.
બેન, એક એક પછી આરોપી છૂટતા જાય છે.
હા, સાચું છે. એના માટે જ અમે આ કાર્યક્રમ કર્યો છે. આજે જે દિવસ હતો એટલે શાંતિપૂર્ણ જે આ કાર્યક્રમને અમારે બિરદાવવાનો હતો. હવે પછી જો આ કેસમાં આગળ જેવી પ્રોસેસ જોઈ છે, પીડિતોને જે ન્યાય જોઈએ છે એ નહીં મળે તો અમારી પાર્ટી તરફથી એના માટે જે કંઈ પગલાં ભરવામાં આવશે એ અમે ભરશું.
હું રાષ્ટ્રીય પ્રમુખ છું પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી. આજે જે શ્રદ્ધાંજલિ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને સરકારે એક વર્ષ સુધીમાં હજી કોઈ પણ પગલાં લીધા નથી, એ એક દુઃખદ બાબત છે. આજે આપ રાજકોટનું ટીઆરપી લઈ લો, વડોદરાનું હરણી બોટકાંડ લઈ લો, મોરબીનો બ્રિજનું લઈ લો, આજ સુધી કોઈ પણ સરકારે આગળ વધી નથી.